ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Jayesh Chotaliya. અત્યારે આપણે પાઘડી ચેપ્ટરના દાખલા નંબર પાંચ માટે રિવિઝન જોઈએ છીએ. તો ભાઈ, દાખલા નંબર પાંચમાં આપણને આપેલી છે નફો અથવા ખોટ. તમને જે કૌંસમાં આપેલ છે તેને ખોટ તરીકે ઓળખવામાં આવે છે. તમને જે કૌંસમાં વિગતો આપેલ છે તેને ખોટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પણ જ્યારે પણ નફામાં વધારો અથવા ઘટાડો બંને સાથે થતા હોય, વધારો ઘટાડો સાથે થતા હોય ત્યારે સરેરાશ નફાની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દાખલો કઈ રીતે કરી શકાશે? તો સૌપ્રથમ પહેલા આપણે નફો લેશું. તો માત્ર નફાનો સરવાળો સાઠ હજાર એસી હજાર, આઠ ને છ ચૌદ, એક લાખ ચાલીસ હજાર માં ત્રીસ હજાર આપણે પ્લસ કરીએ તો એક લાખ ચાલીસ હજાર માં ત્રીસ હજાર આપણે પ્લસ કરીશું વિદ્યાર્થી મિત્રો, તો આપણને કેટલા મળશે? એક લાખ સિત્તેર હજાર. તેમાંથી આપણે ખોટ બાદ કરીશું તો ખોટ બાદ કરીશું તો ખોટની રકમ કેટલી આવી? વીસ હજાર. તો આપણો કુલ નફો કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? એક લાખ પચાસ હજાર. આ કુલ નફા ઉપરથી આપણે શોધીશું સરેરાશ નફો. તો સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. તો કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા, તો કુલ નફો આપણી પાસે છે વિદ્યાર્થી મિત્રો એક લાખ પચાસ હજાર છેદમાં વર્ષોની સંખ્યા કેટલી આપેલી છે? ચાર. તો એક લાખ પચાસ હજાર ભાગ્યા ચાર કરશો વિદ્યાર્થી મિત્રો, તો આપણને સરેરાશ નફો કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? તો સરેરાશ નફો આપણો થશે તો કે એક લાખ પચાસ હજાર ભાગ્યા ચાર, એટલે આપણને નફો મળશે સાડત્રીસ હજાર પાંચસો. આપણને નફો કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? સાડત્રીસ હજાર પાંચસો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે શોધીશું પાઘડી. પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. ખરીદીના વર્ષો વિદ્યાર્થી મિત્રો તમને રકમમાં જ આપેલા છે. ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી આપેલી છે? પાંચ. તો તેના આધારે આપણે પાઘડી શોધીશું. સરેરાશ નફો આપણી પાસે છે સાડત્રીસ હજાર પાંચસો ગુણ્યા ખરીદીના વર્ષો કેટલા આપેલા છે? પાંચ. તેથી પાઘડી બરાબર વિદ્યાર્થી મિત્રો કેટલી આવશે? એક લાખ સત્યાસી હજાર પાંચસો. Okay, thank you. હવે આ તમે જોઈ શકો છો કે આપણો નફો એક લાખ સત્યાસી હજાર પાંચસો આપણને મળેલો છે. તો આ નફા ઉપરથી આપણે આ પદ્ધતિ કઈ કઈ? સરેરાશ નફાની પદ્ધતિ. શું કામ આનો ઉપયોગ કરેલો છે? વન્સ અગેન, જ્યારે નફામાં આપણે શું થતું હોય? વધારો ઘટાડો થતો હોય ત્યારે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આમાં વધારો ઘટાડો તો થાય જ છે, પરંતુ સાથે આપણને ખોટ પણ આપેલી છે. ત્યારે આપણે શેનો યુઝ કરીશું? તો કે ભાઈ સૌપ્રથમ આપણે નફાનો સરવાળો કરીશું. તો નફાનો સરવાળો એસી હજાર પ્લસ સાઠ હજાર પ્લસ ત્રીસ હજાર એટલે કેટલા આવશે? એક લાખ સિત્તેર હજાર. એ નફામાંથી આપણે ખોટ શું કરશું? બાદ. તો ખોટ કેટલી આપેલી છે વિદ્યાર્થી મિત્રો? વીસ હજાર, જે કૌંસમાં આપેલી છે એને ખોટ તરીકે ઓળખવામાં આવે છે. તો કુલ નફો આપણો કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? એક લાખ પચાસ હજાર. હવે આપણે સરેરાશ નફાનું સૂત્ર મૂકીશું, કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. તો કુલ નફો એક લાખ પચાસ હજાર ભાગ્યા ચાર કરીશું તો કેટલા આવશે? સાડત્રીસ હજાર પાંચસો. જો વિદ્યાર્થી મિત્રો એ ખોટ આપેલી છે છતાં પણ વર્ષોની સંખ્યા ચાર જ લેવાની છે, ભૂલથી પણ ક્યારેય ત્રણ લેશો નહીં. તો સરેરાશ નફો આપણો આવેલો છે સાડત્રીસ હજાર પાંચસો, ભાગણી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. તો આ આપણું શું છે? ભાગણી શોધવા માટેનું સૂત્ર. તો સાડત્રીસ હજાર પાંચસો ગુણ્યા પાંચ, તો ભાગણી આપણી કેટલી આવશે? એક લાખ સત્યાસી હજાર પાંચસો. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર જે છે એ પાસિંગ માટે ખૂબ જ આઈએમપી છે અને સૌથી સરળ પણ ચેપ્ટર છે, એટલે આપણે આમાં વધુ ધ્યાન આપીશું. Okay, thank you.